બધા જ દર્શક મિત્રોને બાપા સીતારામ મારા વાલા. આપણે 2 જ મિનિટમાં દર્શન કરાવી રહ્યા છીએ. પહેલા ગ્રુપમાં બધાને લિંક નાખી, જેથી બધા જ મિત્રો લાઈવમાં જોડાઈ શકે. લાવો મારા વાલા.
વિડીયો ઉતરે લાઈવ?
લાઈવ શરૂ છે દર્શન. 2 જ મિનિટ મારા વાલીડા, પહેલા આપણે એક ફેમિલીને ફોટો પાડી દઈએ, મસ્તીનો ગ્રુપ ફોટો. બધા દર્શક મિત્રોને બાપા સીતારામ મારા વાલા. અને સ્ટેટ ઓફ બગદાણા આપણી ચેનલ છે યુટ્યુબમાં, એમાં દરરોજ લાઈવ દર્શન આવે છે.
છે તે ફોલો કરેલી છે.
એવું છે?
હા.
તો એમાં પછી કઈ બાપા સીતારામ મારા વાલા.
સીતારામ.
બધા દર્શક મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ ફટાફટ, પછી આપણે લાઈવ દર્શન શરૂ કરી દઈએ. બગદાણા ધામના લાઈવ દર્શન શરૂ કરાવી તમે. બધા જ દર્શક મિત્રો ઝડપથી લાઈવમાં જોડાઈ જાઓ, પછી આપણે લાઈવ દર્શન શરૂ કરી દઈએ. અપનું બગદાણા ભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. બાપા સીતારામ મારા વાલા. ઝડપથી મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ.
તો ચાલો મિત્રો, હવે આપણે સૌપ્રથમ કાળ ભૈરવ દાદાના મંદિર કરી લઈએ. દીપક પટેલભાઈ, બાપા સીતારામ મારા વાલા. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ કાળ ભૈરવ દાદાના સરસ મજાના દર્શન કરી લઈએ. દિલીપ સોલંકીભાઈ, બાપા સીતારામ મારા વાલા. દિનેશ પટેલ મુંબઈ, આપણા ગ્રુપના ટીમ મેમ્બર છે જેઓ. બાપા સીતારામ, બાપા સીતારામ, બધા જ મારા વાલીડા મિત્રોને બાપા સીતારામ. આપ સૌ પહેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો સરસ મજાના. મનીષભાઈ, બાપા સીતારામ મારા વાલા. જય કાળ ભૈરવ દાદા. ચાલો મિત્રો, હવે આપણે ગાદી મંદિરના દર્શન કરી લઈએ સરસ મજાના. જો અત્યારે બાપાનું સરસ મજાનું ગાદી મંદિરે આપણે આવી ગયા છીએ અને બાપાના દર્શન પર કરી લઈએ સાથે સાથે. ચાલો મિત્રો,
આ લાઈટ આવે ને, વ્હાઈટ કરજે એટલે સારો ફોટો આવશે.
આપ સૌ સરસ મજાના બાપાના ગાદી મંદિરના દર્શન કરી લો. બાપા સીતારામ મારા વાલા. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. બાપાના સુંદર મજાના દર્શન કરી લો. આપ ઘરે બેઠા બાપાના લાઈવ દર્શન નિહાળી શકશો. ચાલો મિત્રો, હવે આપણે સમાધિ મંદિરના દર્શન કરીએ બાપાના.
તો બાપાનું સુંદર મજાનું સમાધિ મંદિર.
હાલો. બરાબર આવ્યો ઝીલા.
બોલો, લાઈવ શરૂ છે, પછી ફોન કરું. કે અલખનો અને ઓટલો અને ત્યાંથી ભૂખ્યું તરસ્યું કોઈ જાય નહીં. સંતો તો છે આ ઘણા દુનિયામાં, પણ મારા બજરંગદાસ બાપા જેવું કોઈ થાય નહીં. તો સરસ મજાના મિત્રો સમાધિ મંદિરના બાપાના દર્શન કરી લો. મહેમાન બારિયા, બાપા સીતારામ મારા વાલા. બાપાના સરસ મજાના સમાધિ મંદિરના દર્શન કરો મારા વાલા. જો બાપાનું મંદિર કેટલું સરસ મજાનું લાગી રહ્યું છે, કારણ કે આજે મંદિરને એકદમ વ્યવસ્થિત સાફ સફાઈ કરીને ધોવામાં આવેલ છે આખા મંદિરને વ્યવસ્થિત રીતે. બધા દર્શક મિત્રો બાપા સીતારામ લખતા રહેજો કમેન્ટમાં. ચાલો મિત્રો, હવે આપણે બાપા સીતારામના ધ્યાન મંદિરના દર્શન કરી લઈએ અને બાપાના વડલામાં પણ દર્શન કરાવીએ તમને.